ત્રણ રંગો છે. કયા કયા રંગો છે? આ ઉપરનો રંગ છે એ છે કેસરી. કયો છે? પછી આને કહેવાય સફેદ. કયો કહેવાય? અને આ છે લીલો. કયો રંગ છે? તો આપણે આ રંગો વિશે આજે જોઈએ છીએ કે આ રંગ કેમ આને આપવામાં આવ્યા છે. આને કહેવાય ત્રિરંગો. શું કહેવાય? શું કહેવાય? કેમ આને ત્રિરંગો કહેવાય? કારણ કે આમાં ત્રણ રંગો છે. કેટલા રંગો છે, માન્યા? કેટલા રંગો છે? ઉપરનો રંગ છે કેસરી, એ વીરતાનું પ્રતીક છે. શેનું પ્રતીક છે? એ આપણા દેશની વીરતા સાબિત કરે છે. વચ્ચે જે છે સફેદ રંગ છે. કયો રંગ છે? તો એ સફેદ રંગ છે એ શાંતિનું પ્રતીક છે. શેનું પ્રતીક છે? અને લીલો રંગ છે એ હરિયાળીનું પ્રતીક છે. શેનું પ્રતીક છે? તો કેસરી, સફેદ અને લીલો આ આપણા રાષ્ટ્રધ્વજના ત્રણ રંગો છે, જે આપણા દેશની આન, બાન અને શાન છે. આ વચ્ચે જે છે ને એને કહેવાય અશોક ચક્ર. શું કહેવાય? શું કહેવાય? આ અશોક ચક્રમાં છે ને 24 આરા છે. કેટલા આરા છે? આ 24 આરા એ સતત આપણો દેશ પ્રગતિશીલ છે એ સાબિત કરે છે. બરોબર? તો આપણે આપણા દેશનું માન રાખવું જોઈએ અને આ રાષ્ટ્રધ્વજની શાન આપણે ઘટાડવી જોઈએ નહીં. 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી આપણો રાષ્ટ્રધ્વજ આપણે ફરકાઈએ છીએ. તો ચલો, આપણા દેશ માટે આપણે એકવાર બોલીશું, ભારત માતા કી, ભારત માતા કી, વંદે, વંદે, ભારત માતા કી, ભારત માતા કી.